હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? સવાર સવારના ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય મોગલ ને જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે વાગે છે પાંચ મિત્રો, અને આપણે ઓલરેડી ગાડી લોડિંગ પોઈન્ટ પર છે મિત્રો, બતાવીશ. તો મિત્રો, આપણે ગાડી આવી ગઈ છે. આજે આજે લઈ જઈએ છે પહેલી વાર ગાડી. કાલે પરમ દિવસ ગાડી આવી છે મિત્રો, પરમ દિવસ તો કાલે નતા લઈ ગયા, આજે લઈ જઈએ છીએ બરોડા. તો બસ મિત્રો, હવે ગાડી તો સારી છે મિત્રો, પણ આજે લઈ જઈએ પછી ખબર પડે. તો બસ આગળ આગળ બન્યા રહેજો મિત્રો. ગાડી આજે કેવી ચાલે છે બધું જોઈશું. બાકી સર્વિસ સર્વિસ તો કમ્પ્લીટ છે ગાડી. કાલે બધું કામકાજ કરાવી દીધું છે, પણ હજુ થોડી ખામી રહે તો કાલે આપણે સાંજે કરાવી દઈશું આવીને. તો બસ મિત્રો, મળીએ પછી પાછા થોડી વાર. હવે આજ જવાનું છે અટલાદરા, અટલાદરાથી દશરથ જવાનું છે, એવું છે. તો બસ મળીએ પછી પાછા. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચ્યા છે. ગયા હતા અટલાદરા, શૂટિંગ લીધું નથી કારણ કે મિત્રો ગાડી બી થોડી થોડી રેલાતી હતી અને આપણે આ પહેલી વાર આ ગાડી આ પિકઅપ લીધી છે તો થોડી ગાડી બી રેલાતી હતી એટલે શૂટિંગ લેવામાં મજા નહીં આવે. લાઇટ નથી અંદર, આજે લાઇટ રિપેરિંગ કરાવવું પડશે, તો એવું બધું હતું એટલે આપણે શૂટિંગ લીધું નથી મિત્રો. આ હવે પાછા લઈએ છે અત્યારે. તો બસ મિત્રો, જોઈએ આગળ આગળ હવે બન્યા રહેજો, પછી મળ્યા આગળ આગળ. અત્યારે આપણે ચકલી સર્કલની આજુબાજુ છીએ મિત્રો. આપણે પિકઅપ લીધી છે મિત્રો સેટે, તો બસ હવે તો જરા સેફટીથી ગાડી ચલાવીશું. બાકી પેલી ગાડીમાં બી સારી જ હતી, એ બી ખરાબ નથી, એ બી બહુ ડિલિવરી એમાં કરી પણ. તો બસ મિત્રો, આપણે અત્યારે ચકલી સર્કલ પહોંચ્યા છીએ અને મળ્યા આગળ જઈને પછી. તો બસ મળ્યા આગળ જઈને. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે બરોડાથી નીકળી ગયા હતા, પણ શૂટિંગ બિલકુલ લીધું નથી કારણ કે મને ઊંઘ આવે છે ફૂલ મિત્રો. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે શિવરાજપુર. શિવરાજપુરનું જંગલ જોઈ શકો છો બે બાજુ, અને મને ઊંઘ ઊંઘ આવવા જેવું લાગે છે. તો મિત્રો બસ આપણે અત્યારે શિવરાજપુર છાશ છે, ચારસો લીટર છાશ ખાલી કરી દઈશું અને પછી ત્યાંથી પાછા રિટર્ન થઈ જઈશું. તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો. આવો છે રસ્તો અને ગાડી બી આજે થોડી સવારમાં ગાડી થોડી થોડી રલાય છે,
Hold me close till I get up. Time is barely on our side.
એટલે આપણે પિકઅપ ખાસ ચલાવી નથી.
I don't wanna waste what's left.
તો અત્યારે આપણે જઈ રહ્યા છે Shivrajpur.
The storms we chase are leading us, and love is all we'll ever trust.
બસ, તો મળીએ પછી આગળ જઈને.
Yeah, no, I don't wanna waste what's left. And